નમસ્કાર દર્શક મિત્રો તેલકા ન્યૂઝમાં માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ભરૂચ જિલ્લાની એકમાત્ર કામદારો માટે ચાલતી ઈએસઆઈસી હોસ્પિટલ ફાયર સેફટી અભાવે બંધ કરવામાં આવી રાજકોટની ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી લીધી છે અઠ્યાવીસ લોકોના મોતની ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટે તમામ મહાનગરપાલિકાને શહેરમાં ચાલતા ગેમ ઝોનમાં તપાસના આદેશ આપ્યા છે તો રાજ્ય સરકારે પણ તમામ શહેરમાં મંદિર મસ્જિદ સ્કૂલ કોલેજ મોલ ટ્યુશન ક્લાસીસ થિયેટર ફૂડ માર્કેટ હોસ્પિટલ સહિતના વસ્તી ગીચતાવાળા સ્થળોએ ચકાસણી કરવાના આદેશ આપ્યા છે અને જેમાં તેમની પાસે તમામ પરવાનગી અને ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવાનો આદેશ કર્યો છે લોકોમાં પાડાને વાંકે પખાલીને ડામ દેવાનું કૃત્ય સરકાર કરી રહી હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે સુરક્ષાને લઈને તંત્ર સતર્ક થાય તે જરૂરી છે પરંતુ જ્યારે આ પ્રકારની ઘટના બને ત્યારે સરકાર દ્વારા ઓળખ અંખેરીને આ પ્રકારનું ચેકિંગ કરાતું હોવાનો રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે ભરૂચ જિલ્લામાં એક તરફ પાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરમાં ગેમ ઝોન હોસ્પિટલો ક્લાસીસોમાં ચેકિંગ હાથ ધરાયું છે તેમાં ભરૂચમાં બે ગેમ ઝોનમાં એનઓસી ન હોય તેને બંધ કરવાની નોટિસ ફટકારવામાં આવી છે ત્યારે એશિયાની સૌથી મોટી જીઆઈડીસીની ઇએસઆઈસી હોસ્પિટલમાં સેફ્ટી ફાયર સેફ્ટી ન હોય ત્યારે વૈવટી તંત્ર દ્વારા ઈએસઆઈસી હોસ્પિટલ જ્યાં સુધી ફાયર ધોરણે બંધ કરવામાં આવી હતી ને સરકારી કે ખાનગી હોસ્પિટલોમાં શિફ્ટ કરવામાં આવ્યા છે રિપોર્ટર אביસયત તહેલકા ન્યૂઝ અંકલેશ અહીં આવી દો મર ગયા अभी बहुत चिल्ड्रन मर गया था और ये सीरीजनेस हम देखी अच्छी तरह से लेटेस्ट टेक्नोलॉजी से हम फायर फाइटिंग का सिस्टम मेंटेनेंस करके ये सब फिटिंग करने के लिए हम एक महीना डन कर देते हैं उसका अल्टरनेट अरेंजमेंट भी किया उसको हम दूसरा हॉस्पिटल में देंगे और उसका हम प्रोविजन देंगे री करने के लिए ट्रीटमेंट लेगा तो पैसा वापस देने के लिए सब प्रोविजन करके हमारा काउंटर आगे होगा ये काउंटर से सब कार्यवाह सब वर्कर्स को मिल जाएगा कोई आ, पैनिक होने का जरूरत नहीं है कोई ऐसे एम्प्लॉइज ये उनका ही सेफ्टी के लिए हम एक कर रहे हैं सर आज कितने पेशेंट शिफ्ट किए गए इधर आज हमारे पास आज अराउंड फोर्टी फोर्टी फाइव पेशेंट था इंदौर उसमें से ऑलमोस्ट सब आ, जो सीरियस नहीं था उन लोग का डिस्चार्ज ऐसे ही था फिर तो भी सबको हम जो जो दवा दे की डिस्चार्ज करने का था उसको दवा दे के डिस्चार्ज किया और दूसरा हॉस्पिटल शिफ्ट करने के सीरीज है तो तीन चार या ऐसे दूसरा हॉस्पिटल में शिफ्ट कर दिया फिर आई सी में भी तीन चार था वो भी शिफ्ट कर दिया क्योंकि तो पेशेंट्स लाइफ इज़ इम्पॉर्टेंट और बाकी अभी देखो ये ऐसे सिचुएशन में सेफ्टी पेशेंट का लाइफ एंड सेफ्टी इज़ वेरी वेरी इसलिए लोगो कुछ लोगों को कुछ सहन करना पड़ेगा तो वो फ्यूचर के लिए अच्छा के लिए सोच की सहन करना और ये हमारा जो ये स्टेटमेंट सुन जो जो सुनता है वो भी दूसरों को ये एडवर्टीजमेंट देना और हमारे साथ कॉपरेट करना ये हमारा सब ये आंकलेश्वर का सब लोग इसमें कॉपरेट भी करना ये आपको मालूम है राजकोट में कितना बिछा बिछा लोग इन्नासेंट लोग का लाइफ चला गया वो फैमिली में कितना खराब हुआ था ये किधर भी नहीं होना चाहिए इसलिए हम हमारा अंदर से डिसीजन करके ये हम कर रहे महेंद्र भाटी बता फोन है कि भाई जल्दी आए મમ્મી એડમિટ છે અહીંયા તો હું આવીને પછી ડૉક્ટરને કહું કે ભાઈ શું તકલીફ છે કે કંઈ ફાયર સેફ્ટીના લઈને લીધે પ્રોબ્લેમ છે કે હોસ્પિટલમાં એટલે મતલબ ખાલી કરવાનો ગવર્મેન્ટનો આદેશ આવી કેવી રીતનો આ ગવર્મેન્ટ જ્યારે હોસ્પિટલ બનાવે ત્યારે તમારે બધું જોવું જોઈએ ને કે સેફ્ટીનું કે શું છે શું નથી અચાનક જ અત્યારે ડાયરેક્ટ ડિસિઝન લો છો બધા પેશન્ટ આઈસીયુના બધા પેશન્ટ ખાલી તમે સિઝનો મોકલું તમારે પેલું તો જાણવું જોઈએ સાધારણ માણસને જ તકલીફ આપવાની છે ટ્રાન્સપોર્ટમાં થયો એના લીધે તમે અત્યારે જઈ ગયા બીજું કંઈ સરકારની છે ને બેદરકારી છે બીજું કશું જ નહીં એવું તો કંઈ છે નહીં હોસ્પિટલ તો ગવર્મેન્ટની જ છે આવેલું કોણ ઓપનિંગ કરવા બીજું રૂપાણી જાતે આવેલા